મિત્રો, ગિરનારની તળેટીમાં છું અને ફરીવાર ગુરુદેવ નમ્રમુનિ મહારાજની નિશ્રામાં છું અને આપણા ત્યાં પશુઓની સેવાની બહુ વાતો કરીએ છીએ. આપણા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો આપણે ખૂબ ચિંતા કરીએ છીએ, પણ આપણે બીમાર પડીએ અને જે પશુઓને ખબર પડી જાય એ બીમાર પડે ત્યારે ચિંતા કરવાળું કોણ? તો એમને ચિંતા કરી છે. એસી ડોમમાં શસ્ત્રક્રિયા ચાલી રહી છે. તમે જ કહો કે આ સેવા શા માટે જરૂરી છે અને આપણે શું કર્યું છે?
હું માનું છું કે અબોલ જીવો પણ આખરે તો આપણા સમાન છે અને આપણા જેવા જીવોને આપણા જેવી સવલત મળે અને તેમના દુઃખ દૂર થાય, એમની તકલીફો દૂર થાય. ઘણીવાર એવું થાય કે પશુપાલક પાસે એટલી ક્ષમતા ન હોય કે તે પોતાના પશુને પ્રેમ કરે, પણ પોતાની પાસે ક્ષમતા ન હોય કે તે એની માટે ઓપરેશન કરાવી શકે, તેની સારવાર કરી શકે. નમોત્સવ જન્મોત્સવ નિમિત્તે અમે આ સંકલ્પ કરેલો હતો કે 75 આઇટમમાંથી એક એવું પણ પ્રકલ્પ હોય કે જેમાં અબોલ જીવોને સાતા પમાડી શકીએ. જ્યારે કેમ્પ રાખવાની વાતચીત થઈ ત્યારે પશુપાલન ખાતું, એમના અધિકારીઓ, ગોયલ સાહેબ, આ બધા જ સપોર્ટમાં આવી ગયા. 102થી વધારે ડૉક્ટરો એમણે અહીંયા મોકલવાનો પ્રયત્ન કર્યો અને મને એમ લાગે છે કે જે રીતે એ સારવાર કરી રહ્યા છે અને જે રીતે પશુપાલકોના ચહેરા ઉપર એક હળવાશ અનુભવાય છે, અમે માનીએ છીએ કે કોઈના ચહેરા પર હળવાશ એ જ આપણી હાસ.
બિલકુલ
કોઈને અસાતામાંથી દૂર કરી શકીએ અને કોઈને સાતા આપી શકીએ એ જ પરમાત્માની કૃપા. અને ભગવાન નેમનાથે તો આ ભૂમિની અંદરમાં અબોલ જીવો માટે પોતાનો આખો સંસાર છોડી દીધો હતો અને એ જ નેમનાથની ભૂમિમાં ગિરનારની ગોદમાં આવું સરસ મજાનો પ્રકલ્પ કરવાનો ચાન્સ મળી ગયો ને, બસ આને અમે સદભાગ્ય માનીએ છીએ.
બિલકુલ.
અને આવા જ સત્કાર્યો વારંવાર થતા રહીએ ને એવી અમે દરેકને પ્રેરણા આપીએ છીએ.
અને બીજા લોકોને પણ આ પ્રકારનું કશું મદદ જોઈતી હોય તો મને લાગે છે કે એ પણ આપણી તૈયારી છે.
અમારા ભાવ તો એક જ છે કે જેટલું કરી શકાય. અમે તો સંતો છીએ, આપવાવાળા કોઈક છે, લેવાવાળા કોઈક છે. અમારા તો વચમાં ખાલી એક મીડિયમ બનવાનું છે. કોઈને પ્રેરણા આપશું, કોઈને પ્રશંસા આપશું.
એટલે બિલકુલ, એટલે કોઈ સંપર્ક કરે તો આ પ્રકારના કેમ્પ વારંવાર થશે.
કરશું, ચોક્કસ કરશું, ચોક્કસ કરશું, ચોક્કસ.
બિલકુલ. તો આપણે ગિરનારની ગોદમાં છીએ અને ભગવાનની ગોદમાં જ્યારે બેસવાનો સમય આવે, એટલે કે આપણા છેલ્લા દિવસો આવે અને જ્યારે ગોદમાં જવાનું હોય ત્યારે આપણી જોડે શું આવશે આપણને ખબર નથી, પણ આ જે પશુઓ પાંભરે છે ને એ અબોલ છે, પણ એમનો જો અવાજ આપણે સમજીએ અને એમની જો બોલી સમજી લઈએ તો કહેતા હશે કે આજે એ પણ રાજી છે.
જૂનાગઢની પવિત્ર ભૂમિમાં તારીખ 4 અને 5 2 દિવસનો આપણે એક પશુઓમાં સર્જિકલ કેમ્પ રાખ્યો છે અને આ સર્જિકલ કેમ્પ માટે રાષ્ટ્રીય સંત ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબ એમની એક પ્રેરણા આપી છે અને આ પ્રેરણામાં તેમના દ્વારા આ પશુ સારવાર કેમ્પ માટે એક દેશમાં પ્રથમ વખત અત્યાધુનિક સર્જિકલ ડોમ બનાવવામાં આવ્યો છે પશુઓની ઓપરેશન કરવા માટે. અને આ ડોમમાં સેન્ટ્રલાઇઝ એર કન્ડિશન સાથે અમે લગભગ 12 ઓપરેશન ઓટી ઊભા કર્યા છે અને એક વેઇટિંગ હોલ ઊભો કર્યો છે. અને આ તમામ પ્રકારની આમાં મુખ્યત્વે શું છે, પશુપાલકોને ત્યાં એમના ઘરેથી અહીંયા આવવા માટેનું ફ્રી વાહન, એમને પશુને અહીંયા લાવવાના, પશુપાલકને રોકાવાની, જમવાની સગવડતા અને ઓપરેશન થયા પછી એમના ઘરે પરત જવાનો તમામ પ્રકારનો ખર્ચ આ અરહમ સંસ્થા ગ્રુપ માન્ય નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણા નીચે કરે છે. અને આ જે પશુપાલક આવશે એમના આશીર્વાદ રૂપે આપણે જ્યાં આપણે ઊભા છીએ એ એક મેટ પણ જેની કિંમત લગભગ 5000 રૂપિયાની આજુબાજુ છે, એ દરેક પશુપાલકને આ લોકો સેવા અથવા પ્રસાદી રૂપે આપશે કે પશુ જ્યારે પણ બેસી શકે ત્યારે કમ્ફર્ટ કરી શકે. આ કેમ્પમાં લગભગ અમે આમાં as a department of animal husbandry અમારો ઇનપુટ છે. અમે અમારા ડૉક્ટરો 2 દિવસ તમામ પ્રકારની ક્વોલિફાઈડ ડૉક્ટર્સો, વેટરનરિયન્સ અને પેરાવેટ્સ 2 દિવસ સેવા આપશે. અમે પહેલા દિવસે 102 ડૉક્ટરોએ ગઈકાલે સેવા આપી છે. આજે પણ 100 ઉપરના ડૉક્ટર્સ અને પેરાવેટ્સ આજે સેવા આપશે. કાલે અમે એક 52 કેમ્પ, 52 મોટા મેજર અને માઇનર ઓપરેશન્સ કર્યા છે. આજે પણ અમે લગભગ 50 પ્લસ અમારો ટાર્ગેટ છે. એટલે 2 દિવસમાં 100 સર્જિકલ ઓપરેશન્સ એક જ જગ્યાએ આ ફેસિલિટીમાં નિઃશુલ્ક કરવામાં આવશે અને એમાં તમામ પ્રકારની ઇનપુટ સેવાઓ છે એ મહારાજ નમ્રમુનિ મહારાજ સાહેબ તરફથી આપવામાં આવશે અને ડિપાર્ટમેન્ટ ઓફ એનિમલ હસબન્ડરી તરફથી તમામ ડૉક્ટરો 2 દિવસમાં 200 ડૉક્ટરો અને પેરાવેટ્સ સેવાઓ આપશે. બીજું, અહીંયા ક્વોલિફાઈડ વેટરનરી એક સાથે 100 જણા, સામાન્ય રીતે ફિલ્ડમાં ઓપરેશન કરવું હોય તો કોમ્પ્લિકેટેડ ઓપરેશન હોય તો 2 કે 5 જણાની જરૂર હોય તો દરેકનો ટાઈમ મેળવી અને ફ્રી ઓપરેશન કરવું થોડુંક અઘરું બને છે. જ્યારે અહીંયા અમે એટ એ ટાઈમે 50 અમારા ક્વોલિફાઈડ ડૉક્ટરો હોય છે, એટલે આ ઓપરેશન ઘણા બધા. કાલે અમે એક સર્જિકલ ઓપરેશન કર્યું, એ જાનવરના બહારથી અમે 60 62 કિલોની ગાંઠ, 62 કિલોની ગાંઠ કાઢી. આજે પણ આપ એક જોઈ શકશો કે એક ભેંસનું સર્જિકલ ઓપરેશન કરી અને એમના શરીરમાં લગભગ આજે 70 કિલોની ગાંઠ એમને બહાર કાઢવાના છે. અને આ પ્રકારના ઘણા બધા નાના અને મોટા ઓપરેશન અમે કરીશું. 5-7 જિલ્લાના અહીંયા.
શસ્ત્રક્રિયા ઓપરેશન કેમ્પ 2 દિવસનો રાખેલ છે, જેની અંદર ના મેજર ઓપરેશન જેવા કેન્સરગ્રસ્ત હોય છે, કોઈના આંખમાં મસા હોય છે, પગમાં ટ્યુમર હોય છે, એવા અલગ અલગ જાતના કે જે હઠીલા રોગ કહેવાય કે જે પશુઓની વેદના જે પશુપાલકો હોય એ જ સમજતા હોય અને બધાને ખ્યાલ નથી હોતો. જે માણસમાં આપણને બીમાર પડી તો દવાખાને જતા હોય છે, તો પશુ કેને કહેશે? તો આ સમયમાં ખાસ એવી પશુની સંવેદના કેમ્પ આજે અત્યારે થઈ રહ્યો છે, એ બહુ જ અતિશય ઉપયોગી છે. આજુબાજુના 50 કિલોમીટરના એરિયામાંથી અલગ અલગ ગામમાંથી પશુઓ, પશુપાલકો, માલધારીઓ બધા પોતાના પશુ લાવ્યા છે અને સંસ્થા દ્વારા અહીંયા પશુ લઈ જવાનું, મૂકી જવાનું, પશુનો તમામ દવાની ફીડબેક, પશુને સાથે ગોળ અને ખાણદાણ 3-4 દિવસ ચાલે એટલું તમામ પશુઓ સાથે સંસ્થા તરફથી આપવામાં આવે છે.